જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. જો આજ તો આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને આજે ખુશ પણ ઘણાય છે, કારણ કે આપણે જવાના છીએ મમ્મી પિયર, મમ્મીના ઘરે. તો તુલસી તો આપણે બે મહિનાની થઈ ગઈ, તો કે જલ્દી જવાનું હોય, પણ આપણે થોડાક દી મોડા ગયા હતા એટલે આપણે જઈએ છીએ તુલસીની ઘોડીઓ ને એવું બધું લેવા, આણું લેવા જવાના છે.
જય સિયારામ મિત્રો. જો આપણે હવે તૈયાર થઈ ગયા છે, જો ગાડી પણ પાછળ તૈયાર છે. તુલસીના આજે મામાને ઘરે જવાનું એટલે એને મૂકવા જવાનું છે. જો બહાર તુલસીને રમાડવા મીણા છે. આજે હમણાં થોડાક દિવસ નહીં આવે એટલે આજે રમાડી લે.
હે તો મામાને ઘરે જાવ છે ને બેટા?
તુલસી તો હુઈ ગઈ છે. આય તુલસી, હંધાઈને ટાટા કે બેન.
ઈ તો જાગ તો ખરી.
અને જો આપણે ગાડીમાં હતું થેલા બેલા તૈયાર થઈ ગયું છે. હાલો મિત્રો, જો આપણે ફાઇનલી તુલસીના મામાને ઘરે પૂગી ગયા છે અને એને welcome માટે ઘણી રંગોળી ને એવું ઘણું કરેલું છે. પણ આપણે પેલા અતુલભાઈને એના રામ રામ કરી લઈએ, પછી જે તુલસી માટે જે ડેકોરેશન બધું કર્યું છે એ તમને દેખાડશે. રામ રામ.
આવો આવો રામ.
જો તુલસીને તો એન મામી લઈને ઊભા રહી ગયા છે. જો આપણે આવી ગયા છે એવી પિયર અને જો એન મામા તુલસી માટે સરસ મજાનું ડેકોરેશન કરી અને તુલસીને લઈ જાય છે.
હમ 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 ઓલું સાંજલો કે
જો ખૂબ સરસ ડેકોરેશન કર્યો છે અને રૂપિયા પાંચ પાંચના સિક્કાએ તુલસી લખેલું છે, એનું નામનું ડેકોરેશન પણ કરેલું છે.
અને જો તુલસી બેન ને તો આપણે સાંડલો કરીને એના મામા લઈ જાય છે.
લે.
જાગી ગઈ, જો જાગી ગઈ.
જાગી ગયો,
ટાઢું લાગ્યું ને એટલે જાગી ગઈ.
જાગી
બસ બહુ નહીં
હવે પગલીઓ
એટલે રોવાનું શરૂ થઈ
હે, બહુ નહીં,
નહીં પાડવા દે, ઉતાવળ રાખી.
જાય.
બહુ નહીં. ભલે ઓલા ઓલા કયા સકડામાં પેલા.
આયા ઓલામાં
હા, કે આય પાડી દેવીશ આય.
આયા.
હે હા લે.
જો તુલસી ને મામા ઘરે પગલિયું પડાવી છે આપણે. બેન પાડો પગલિયું. લે લે
બસ લ્યો, હેતી ન થાય, હેતી જ નહીં. આય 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 હું રાત દવાઈ માથે હો.
લે, બીજા મામા આવી ગયા.
તુલસીના મામાએ ભવ્ય સ્વાગત કર્યું છે.
જો આપણે તુલસીને તો સરસ મજાનું સ્વાગત કર્યું છે અને હજી બીજા મામાની બાકી છે અને હવે આપણે હમણાં અહીંયા જ રોકાવાનું છે.
બસ હાલો, હવે હવે આવડા આમ કયો, હવે ઈવડા ઈ હવે ઈવડા આવે. હાલો
જો તુલસીને રોવાનું શરૂ થઈ ગયું છે એટલે મમ્મીઓ રાખે તો જ રે.
હા, આજ તો જો લગ્નમાં ગયા હતા, પછી ગઢડા આપણે કામ હતું બેંકમાં, ન્યાય ગયા હતા અને અહીંયા લાસ્ટમાં આપણે મામાના ઘરે સાંજે પહોંચ્યા છે. તો હવે બેન રોવાની શરૂઆત કરી દીધી. અને જો આ બધાય મામીઓ છે તુલસીના.
જા તુલસીના મામીઓ બધાય અને બેન આવી ગયા છે ઘરે, મામા ઘરે આવ્યા કા બેન?
એને
લે બા પાસે આવે છે બેન.
આવો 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 દીકરા.
એને તો રોવાનું જ બંધ નહીં થતું. તો આપણે આ બધી મામાના ઘરનું આપણું ફેમિલી છે અને સરસ મજાનું આપણે તુલસીનું ડેકોરેશન કર્યું હતું, સ્વાગત કર્યું. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. Bye bye.